આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ રાજ્ય સરકારના મહિલા અને બાળક વિકાસના મંત્રીને તારાંકિત પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન પૂછ્યો હતો કે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસની સ્થિતિએ નર્મદા અને છોટા ઉદેપુર જિલ્લામાં તાલુકાવાર કેટલાક ગામોમાં આંગણવાડી કેન્દ્રોને પણ પોતાના મકાન નથી. સ્થિતિએ આ મજબૂત અને જ્યારે મુજબ આંગણવાડી કેન્દ્રોને પોતાના મકાન નથી. આ મુદ્દે રાજ્ય સરકારના મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જવાબ આપ્યો હતો કે જેમાં તેમણે જણાવ્યું હતું કે નર્મદા જિલ્લાના તાલુકાઓમાં પોતાના મકાન ન હોય તેવા કેન્દ્રોની સંખ્યા ડેડિયાપાડામાં એકોતેર, ગરુડેશ્વરમાં પંચાવન, નાદોદમાં ચુમ્મોતેર, સગબારામાં ત્યાસી, તિલકવાડામાં એકાવન, જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં અને બોડેલી તાલુકામાં બાસઠ, છોટાઉદેપુરમાં સડસઠ, કવાંટમાં તોતેર, નસવાડીમાં પંચોતેર, પાવી જેતપુરમાં અડસઠ અને સંખેડામાં ચોત્રીસ આંગણવાડીઓના મકાન નથી. આપને જણાવી દઈએ કે નર્મદા જિલ્લાના ત્રણસો ચોપન આંગણવાડી કેન્દ્રોમાં મકાન નથી. તો હાલ આંગણવાડી મકાન નથી તે ઉપર અનેકો પ્રશ્નો થઈ રહ્યા છે. છોટાઉદેપુરમાં ત્રણસો ઓગણએંસી આંગણવાડીમાં મકાનો જ નથી. તો આ ગુજરાત મોડલની વરવી વાસ્તવિકતા ચૈતર વસાવાએ જણાવી હતી.